નમસ્કાર મિત્રો, મારી P K GUJRATI ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે મેરેથોન દોડવીર ફૌજાસિંહનું સોમવારે પંજાબના જલંધર જિલ્લામાં તેમના પૈતૃક ગામે લટારા મારવા નીકળતી વખતે અજાણ્યા વાહનની ટક્કરે થઈ હતી, જેના કારણે તેમનું મોત નીપજ્યું હતું. વધુમાં જણાવી દઈએ કે તેઓ એકસો ચૌદ વર્ષના હતા. તેમના નિધનની પુષ્ટિ લેખક ખુશવીરસિંહે કરી હતી, જેમણે ફૌજાસિંહના પરિવારના સભ્યો સાથે વાતચીત પણ કરી હતી. મળતી માહિતી અનુસાર વધુ જણાવી દઈએ કે ફૌજાસિંહનો જન્મ એક એપ્રિલ ઓગણીસો અગિયારના રોજ પંજાબના જલંધર જિલ્લાના બીએસ પિંડમાં થયો હતો. તેમણે નેવું વર્ષની ઉંમરે આંતરરાષ્ટ્રીય સ્તરે મેરેથોન દોડવાની શરૂઆત કરી હતી. આ ઉંમરે મેરેથોન દોડવાના તેમના નિર્ણયથી લોકો આશ્ચર્યચકિત થયા હતા. તેમની હિંમત અને દૃઢ નિશ્ચયને કારણે ફૌજાસિંહને ટર્બન ટોર્નેડો તરીકે પ્રખ્યાત થયા હતા. આ નામે તેમની બાયોગ્રાફી પણ બની છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વીડિયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.